કેન્દ્ર સરકારે પૂર અસરગ્રસ્ત રાજ્યો માટે સહાયની કરી જાહેરાત. ત્રણ રાજ્યો માટે કેન્દ્ર સરકારે સહાયની જાહેરાત કરી છે, જેમાં ગુજરાત, મણિપુર અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. ગુજરાતને છસો કરોડની સહાય સરકાર તરફથી આપવામાં આવી છે, તો મણિપુરને પચાસ કરોડ અને ત્રિપુરાને પચીસ કરોડની સહાયની જાહેરાત કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવી છે. ત્રણ રાજ્યો માટે કેન્દ્ર સરકારે સહાયની જાહેરાત કરી છે, ગુજરાત, મણિપુર અને ત્રિપુરા, જેમાં સૌથી વધારે ગુજરાતને છસો કરોડની સહાય કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવી છે. ગુજરાતમાં પૂરના કારણે ઘણા ગામો તબાહ થઈ ગયા છે, ખેડૂતોને પણ ખૂબ નુકસાન થયું છે. અનેક લોકોના ઘર, કાચા પાકા મકાનો ધરાશાયી થયા છે, ઘર વખરીને નુકસાન થયું છે અને છસો કરોડની સહાય કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને આપવામાં આવી છે. ત્રણ રાજ્યો માટે કેન્દ્ર સરકારે સહાયની જાહેરાત કરી છે, જેમાં ગુજરાત, મણિપુર અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. ગુજરાતને છસો કરોડની સહાય સરકાર તરફથી આપવામાં આવી છે, તો મણિપુરને પચાસ કરોડ અને ત્રિપુરાને પચીસ કરોડની સહાયની જાહેરાત કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવી છે. ત્રણ રાજ્યો માટે કેન્દ્ર સરકારે સહાયની જાહેરાત કરી છે, ગુજરાત, મણિપુર અને ત્રિપુરા, જેમાં સૌથી વધારે ગુજરાતને છસો કરોડની સહાય કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવી છે. ગુજરાતમાં પૂરના કારણે ઘણા ગામો તબાહ થઈ ગયા છે, ખેડૂતોને પણ ખૂબ નુકસાન થયું છે. અનેક લોકોના ઘર, કાચા પાકા મકાનો ધરાશાયી થયા છે, ઘર વખરીને નુકસાન થયું છે અને છસો કરોડની સહાય કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને આપવામાં આવી છે.